આકાશવાણી સમાચાર સોનલ પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે 12મા બ્રિક્સ શિખર સંમેલનમાં ભાગ લેશે. દિલ્હી પોલીસે ગત રાતે જૈશ એ મોહમ્મદના બે આતંકવાદીઓની ધરપકડ કરી દિલ્હીમાં થનાર મોટા હુમલાને નિષ્ફળ બનાવ્યો છે. ભારતે બાયોટેક કોવિડ રસી કોવેક્સિનના ત્રીજા તબક્કાનું પરીક્ષણ શરૂ કરવાની જાહેરાત કરી છે. દેશમાં કોરોનાથી સાજા થવાનો દર વધીને 93.42% થયો છે. કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠને કોરોના મહામારી દરમિયાન પેન્શન ધારકોને પોતાના ઘર નજીક જ ડિજિટલ જીવન પ્રમાણપત્ર જમા કરાવવાનો વિકલ્પ આપ્યો છે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે 12મા બ્રિક્સ શિખર સંમેલનમાં ભાગ લેશે. વર્ચ્યુઅલ માધ્યમથી આયોજિત આ શિખર સંમેલનની યજમાની રશિયા કરી રહ્યું છે. સંમેલનની મુખ્ય વિષયવસ્તુ છે વૈશ્વિક સ્થિરતા, સુરક્ષા અને નાવીન્યપૂર્ણ વિકાસ. આ સંમેલનમાં આંતર બ્રિક્સ સહભાગિતા, બહુપક્ષીય પ્રણાલી સુધાર સહિત મહત્વપૂર્ણ વૈશ્વિક મુદ્દાઓ અંગે ચર્ચા કરાશે. આ ઉપરાંત કોવિડ રોગચાળાનો પ્રભાવ ઓછો કરવાનો ઉપાયો પર વિચાર વિમર્શ કરાશે. આતંકવાદ સામેની લડત, વેપાર, આરોગ્ય, ઉર્જા વગેરે મુદ્દા પણ ચર્ચા કરાશે. દિલ્હી પોલીસે ગત રાતે જૈશ એ મોહમ્મદના બે આતંકવાદીઓની ધરપકડ કરી છે અને દિલ્હીમાં થનાર મોટા હુમલાને નિષ્ફળ બનાવ્યો છે. પોલીસ સૂત્રોના જણાવ્યા પ્રમાણે ગઈકાલે રાત્રે લગભગ 10:15 વાગ્યાની આસપાસ સરાઈ કાલેખાનના મિલેનિયમ પાર્ક પાસે એક છટકું ગોઠવવામાં આવ્યું હતું, જેમાં જમ્મુ અને કાશ્મીરના રહેવાસી એવા બે આતંકવાદીઓ પાસેથી બે સેમી ઓટોમેટિક પિસ્તોલ અને 10 જીવતા કારતૂસ પકડવામાં આવ્યા હતા. અધિકારીઓ દ્વારા આ બંને આતંકવાદીઓની પૂછપરછ હાથ ધરાઈ છે. ભારત બાયોટેક કોવિડ રસી કોવેક્સિનના ત્રીજા તબક્કાનું પરીક્ષણ શરૂ કરવાની જાહેરાત કરી છે. આઈસીએમઆરની ભાગીદારીથી થનારું આ પરીક્ષણ 26,000 વેન્ટિલેટર પર કરાશે. કોવેક્સિનના પ્રથમ અને બીજા તબક્કાના પરીક્ષણોમાં 1000 વિષયોનું વિશ્લેષણ કરાયું હતું. ભારત બાયોટેક આઈસીએમઆર અને રાષ્ટ્રીય વાયરોલોજી સંસ્થાનના સહયોગથી કોવેક્સિન રસી બનાવી રહી છે. તેલંગાણામાં ગ્રેટર હૈદરાબાદ મ્યુનિસિપલ કોર્પોરેશન માટે ચૂંટણી જાહેરાત કરવામાં આવી છે. 150 વોર્ડના નિગમ માટે 1 ડિસેમ્બરે મતદાન યોજાશે. રાજ્ય ચૂંટણી કમિશનર સી પાર્થસારથીએ આજે હૈદરાબાદમાં એક પત્રકાર પરિષદ સંબોધી ચૂંટણી અંગેની જાહેરાત કરી હતી. આવતીકાલથી 3 દિવસ સુધી ઉમેદવારી પત્રો ભરાશે. વર્તમાન નિગમનો કાર્યકાળ આગામી ફેબ્રુઆરી મહિનામાં પૂરો થાય છે.
વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન વિવિધ દેશોમાં, ખાસ કરીને યુરોપ અને અમેરિકામાં કોરોના વાયરસના વધી રહેલા સંક્રમણ અંગે ચિંતા વ્યક્ત કરી છે. ડિરેક્ટર જનરલ ટેડ્રોસ એડહોમ ગેબ્રિયસે કહ્યું કે વિવિધ દેશોમાં, ખાસ કરીને યુરોપ અને અમેરિકામાં કોરોના વાયરસની રસી વિશેની ખૂબ ખુશખબર હોવા છતાં સંક્રમણ બધી બાજુ ખૂબ વધી રહ્યું છે. અગાઉ અમેરિકાની કંપની મોડર્નાએ જાહેરાત કરી હતી કે સંક્રમણની વિરુદ્ધ તેમની રસી ત્રીજા તબક્કામાં 94.5% અસરકારક સાબિત થઈ છે. ફાઇઝર અને બાયોએનટેક કંપનીએ પોતાના રસી વિશે જાહેરાત કરી છે કે સંક્રમણ રોકવા માટે તેમની દવા 90%થી વધુ અસરકારક છે. ડબ્લ્યુએચઓના જણાવ્યા મુજબ વિશ્વભરમાં કુલ 54 કરોડ 30 લાખથી પણ વધારે કોવિડના દર્દીઓ છે અને 10,30,000થી પણ વધારે કોવિડ દર્દીઓના મૃત્યુ થયા છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર કોરોના અંગેના આ સંદેશ બાદ.
કોવિડથી બચવાના મહત્વપૂર્ણ ત્રણ ઉપાય: માસ્ક પહેરો, 2 ગજનું સલામત અંતર જાળવો અને હાથ સાફ રાખો.
દેશમાં કોરોનાની સારવાર બાદ સાજા થયેલા દર્દીઓનો દર 93.42% થયો છે. છેલ્લા 24 કલાકમાં 40,000થી વધુ દર્દીઓ કોરોનાની સારવાર બાદ સાજા થયા છે. આ સાથે દેશમાં સાજા થયેલા દર્દીઓની કુલ સંખ્યા 82,90,000થી વધુ છે. જો કે દેશમાં છેલ્લા 24 કલાકમાં 29,164 કોરોનાના નવા કેસ નોંધાયા છે. આ સાથે દેશમાં કોરોનાના કેસોનો કુલ આંકડો 88 લાખથી વધુ થયો છે. હાલ દેશમાં 4,53,000 કોરોનાના સક્રિય કેસ છે. છેલ્લા 24 કલાકમાં 449 દર્દીઓના કોરોનાથી મોત થતાં દેશમાં કોરોનાથી કુલ 1,30,519ના મોત થયા છે. જો કે હાલમાં ભારતમાં કુલ કેસોની સામે મૃત્યુદર 1.47% છે, જે વિશ્વમાં સૌથી ઓછો છે. આઈસીએમઆરે જણાવ્યું છે કે છેલ્લા 24 કલાકમાં 8,44,000થી વધુ કોરોના નમૂનાઓનું પરીક્ષણ કરવામાં આવ્યું છે. અત્યાર સુધીમાં દેશમાં કોરોનાના કુલ 12 કરોડ 65 લાખથી વધુ કોરોના નમૂનાના પરીક્ષણ થઈ ચૂક્યા છે. કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠને કોરોના મહામારી દરમિયાન પેન્શન ધારકોને પોતાના ઘરની નજીક જ ડિજિટલ જીવન પ્રમાણપત્ર જમા કરાવવાનો વિકલ્પ આપ્યો છે. કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠનના 135 સ્થાનિકો કાર્યાલયો અને 117 જિલ્લા કાર્યાલયો ઉપરાંત પેન્શન આપતી બેંકની શાખા અથવા તો નજીકની પોસ્ટ ઓફિસમાં પણ ડિજિટલ જીવન પ્રમાણપત્ર જમા કરાવી શકાય છે. આ પ્રમાણપત્ર દેશભરમાં વિસ્તરાયેલા 3,65,000 સામાન્ય સેવા કેન્દ્રો અને ઈપીએફ પેન્શન ધારક ઉમંગ એપનો ઉપયોગ કરી પણ જમા કરાવી શકે છે.
જોકે તાજેતરમાં જ ભારતીય પોસ્ટ પેમેન્ટ બેંક પેન્શન ધારકોને તેમના ઘર પર જ ડિજિટલ પ્રમાણપત્ર જમા કરવાની સુવિધાનો આરંભ કર્યો છે. માહિતી અને પ્રસારણ મંત્રાલયે ડિજિટલ મીડિયામાં પ્રત્યક્ષ વિદેશી રોકાણ નીતિનું પાલન એક મહિનાની અંદર કરવા અનુરોધ કર્યો છે. મંત્રાલયે સરકારના આ નિર્ણયના પાલન માટે ડિજિટલ માધ્યમથી સમાચાર આપતી કંપનીઓની સુવિધા માટે સાર્વજનિક નોટિસ જાહેર કરી છે. આ ક્ષેત્રે સરકારની મંજૂરીથી 26% પ્રત્યક્ષ વિદેશી રોકાણને મંજૂરી અપાઈ છે. મંત્રાલયે કહ્યું કે જે કંપનીઓમાં 26%થી વધુ વિદેશી રોકાણ કરાયું છે તેમણે એક મહિનામાં આ અંગેની વિગતો માહિતી પ્રસારણ મંત્રાલયને આપવી પડશે. નવું વિદેશી રોકાણ લાવવા ઇચ્છતી કંપનીઓએ વિદેશી સુવિધા પોર્ટલ માધ્યમથી કેન્દ્ર સરકારને પૂર્વ મંજૂરી લેવી પડશે. તહેવારોના આ સમયમાં ખાદી ઉત્પાદનોના રેકોર્ડ વેચાણથી ખાદી કારીગરોને ખૂબ મોટો ફાયદો થયો છે. નવી દિલ્હીના કનોટ પ્લેસના ખાદી ઇન્ડિયા આઉટલેટમાં 2 ઓક્ટોબરથી 40 દિવસોમાં ખાદીની એક દિવસમાં થયેલા વેચાણનો આંકડો 4 વખત 1 કરોડ રૂપિયાને પાર કરી ગયો છે. 13મી નવેમ્બરના રોજ આ આઉટલેટમાં કુલ વેચાણ 1 કરોડ 11 લાખ રૂપિયા હતું, જે આ વર્ષે સૌથી વધુ સિંગલ ડે વેચાણનો આંકડો છે. લોકડાઉન પછી ધંધાકીય પ્રવૃત્તિઓ ફરી શરૂ કરાઈ ત્યારથી ખાદી વેચાણનો આંકડો આ વર્ષે ગાંધી જયંતિ પર 1 કરોડ 2 લાખ ઉપર પહોંચ્યો હતો. ત્યારબાદ 24 ઓક્ટોબરના રોજ 1 કરોડ 5 લાખનું વેચાણ થયું હતું અને નવેમ્બરના રોજ 1 કરોડ 6 લાખનું વેચાણ થયું હતું. ખાદી અને ગ્રામોદ્યોગ આયોગ કેવીઆઈસીના અધ્યક્ષ વિનયકુમાર સક્સેનાએ કહ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સ્વદેશીને અપનાવવાની અપીલના કારણે ખાદીના વેચાણમાં મોટા પાયે વધારો થયો છે. તેમણે પ્રસન્નતા વ્યક્ત કરતા કહ્યું કે ખાદીની પસંદગી કરનાર લોકોને કારણે ગ્રામ ઉદ્યોગ ક્ષેત્રના કારીગરોને મોટો સહયોગ આપ્યો છે. દિલ્હીમાં આજે સવારે હવાની ગુણવત્તા મધ્યમ શ્રેણીમાં રહી છે. હવા ગુણવત્તા સૂચકાંક આજે સવારે 6 વાગે 165 નોંધાયો. જોકે દિલ્હીમાં ઠંડીની શરૂઆતમાં જ હવાની ગુણવત્તા ખરાબ રહી, જેમાં દિવાળી દરમિયાન થતું હવાનું પ્રદૂષણ તેમજ ખેતરોની પરાળ બાળવી અને શાંત પવનો જેવા અનેક કારણો છે. જમ્મુ કાશ્મીરમાં ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટીએ કુપવાડા અને બાંદીપોરા જિલ્લાની ઊંચાઈવાળા વિસ્તારોમાં મધ્યમ ખતરારૂપ હિમપ્રપાતની ચેતવણી આપી છે. ડિઝાસ્ટર મેનેજમેન્ટે જણાવ્યું છે કે બારામુલ્લા અને ગંડેરબલ જિલ્લાના ઊંચાઈવાળા વિસ્તારોમાં સામાન્ય ખતરારૂપ હિમપ્રપાતની ચેતવણી હજી ચાલુ છે. હિમપ્રપાતની શક્યતાવાળા ક્ષેત્રોમાં લોકોને સંપૂર્ણ સાવધાની રાખવાની સલાહ આપવામાં આવી છે.
રમતગમત મંત્રાલયે હોકીના ઓલિમ્પિક ખેલાડી મોહિન્દ્ર પાલસિંહને સારવાર માટે 10 લાખ રૂપિયાની સહાયને મંજૂરી આપી છે. શ્રી સિંહને કિડનીની ગંભીર બીમારી છે અને તેઓ ડાયાલિસિસ પર છે. આ સહાય પંડિત દીનદયાળ ઉપાધ્યાય ખેલાડી કલ્યાણ ભંડોળમાંથી અપાશે. ઉલ્લેખનીય છે કે શ્રી સિંહે 1988માં સમર ઓલિમ્પિક સહિત કેટલીક આંતરરાષ્ટ્રીય સ્પર્ધાઓમાં ભારતનું પ્રતિનિધિત્વ કર્યું હતું. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે 12મી બ્રિક્સ શિખર સંમેલનમાં ભાગ લેશે. દિલ્હી પોલીસે ગત રાતે જૈશ એ મોહમ્મદના બે આતંકવાદીઓની ધરપકડ કરી દિલ્હીમાં થનાર મોટા હુમલાને નિષ્ફળ બનાવ્યો છે. ભારતે બાયોટેક કોવિડ રસી કોવેક્સિનના ત્રીજા તબક્કાનું પરીક્ષણ શરૂ કરવાની જાહેરાત કરી છે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.